Hello, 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 welcome back to my channel. આ આવી ગયો છે મારો બીજો વ્લોગ. પહેલાં વ્લોગ પછી થોડી હિંમત આવી ગઈ છે એટલે બનાવી નાખ્યો બીજો વ્લોગ, જેમાં થોડી મસ્તી છે, થોડું એન્ટરટેનમેન્ટ છે, થોડું કામ પણ છે. તો ચલો શરૂ કરીએ. હેલો, ગુડ મોર્નિંગ, ફરીથી તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. આજના દિવસની શરૂઆત પણ ફરીથી ટૂથબ્રશ સાથે જ થઈ છે. પછી ચા નાસ્તો પણ કરવામાં આવેલો છે. ચા નાસ્તો કરતાં કરતાં એમ વિચાર આવ્યો કે વ્યૂઝ તો હજુ ઓછા છે પેલા વિડીયોમાં, પણ કોન્ફિડન્સ નથી તોડવાનો, કોન્ફિડન્સ લેવલ તો ફૂલ ઓન રાખવાનો છે, બરાબર ને? પછી શાંતિથી નાસ્તો કર્યો, થોડી વાર કામ કર્યું, પછી જમવાનો ટાઈમ થયો તો રસોઈ બનાવવા આવી. મને ખ્યાલ છે તમને લોકોને તો એવું હશે ને કે ડૉક્ટર હોય એટલે રસોઈ ના આવડે, પણ એવું ના હોય. અહીંયા મમ્મી નથી કે જે એના હાથથી બનાવીને મને ખવડાવે, એટલે મારે જાત મહેનત જ બનાવવું પડે એવું છે. શું કરી શકીએ, કંઈ નહીં. રસોઈ બનાવી લીધી, મસ્ત ગોળ ગોળ રોટી બનાવી છે, જુઓ છો ને? આઈ નો, થોડી ટેલેન્ટેડ તો હું છું. કંઈ નહીં, રસોઈ બનાવી લીધી, પછી જમી લીધું, રેડી પણ થઈ ગઈ છું. થઈ ગઈ ને રેડી? રેડી થઈને હોસ્પિટલ માટે પણ નીકળી ગઈ છું. ખબર છે યાર, ચાલીને જવું પડે છે. પછી હું પહોંચી ગઈ હોસ્પિટલ. હોસ્પિટલ પહોંચો એટલે રિયલ લાઈફ નોટિફિકેશન ચાલુ થઈ જાય. મેડમ, ઓલા પેશન્ટનું આવી રીતે છે, ઓલા પેશન્ટનું આવી રીતે છે, આમ છે, તેમ છે, બધું જ. ફટાફટ ફાઇલું જોઈ લીધી છે, પેશન્ટ વિશે જાણી લીધું છે.
બોલ હવે હાલ. કેટલા ફોલોવર થશે? સ્નેહા બોલ.
કંટાળામાં આમથી આમ આટા મારી લીધા થોડાક, ફરીથી મેડિકલમાં.
બોલો, મારું નામ બોલો.
હિરલ કવાડ.
કવાડ.
કવાડ. હિરલ.
બોલ કામિની.
હિરલ કવાડ.
હા.
તમે કરશો શું?
બોલો, શું કહેવાય?
ડોક્ટર હિરલ કવાડ.
પેલા શું કીધું તું?
હિરલ કવાડ.
એ શું કહેવાય?
થોડોક ડિસરિસ્પેક્ટ શબ્દ કહેવાય. કેમ?
જો સ્ટાફ ટાઈમ પાસ કરે. પછી મેં થોડીક ચા કાઢી દીધી છે, મને ચા પીવાની ઈચ્છા હતી, કોઈ સ્ટાફ ફ્રી નહોતો. અમુક સ્ટાફ દવા સમજાવતા હતા. રેગ્યુલર વર્ક અમારું. પછી ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. ફટાફટ બેગ કાઢી, ચુંદડી પહેરી પહેરીને રેડી થઈ ગયા અને ફટાફટ ઘરે જવા માટે નીકળી ગયા. ઘરેથી આવી જમી કારવીને આવીને ફરીથી જે કામ હતું તે કરવા લાગ્યા. એમાં તો કોઈ ઓફ મળવાનો જ નથી, ખ્યાલ જ છે, એટલે કરવું જ પડશે, ક્યાં જશું. ફટાફટ હિસાબનું કામ પતાવી દીધું. ત્યારે પણ થોડો કોન્ફિડન્સ લો થયો, પણ બુસ્ટઅપ કરવા માટે પછી એક ફરીથી ચાની જરૂર પડી, એટલા માટે અમે ફરીથી ચા બિસ્કિટ લાવ્યા. કમ્પ્લીટ કરીને સુવાનો ટાઈમ થઈ ગયો. Bye bye, Tata.